ઓમ શ્રી પરમાત્મને નમઃ. અધ્યાય 15, પુરુષોત્તમ યોગ. 1. આ સંસારનું પીપળાના ઊંધા વૃક્ષ રૂપે વર્ણન. શ્રી ભગવાન કહે છે, મૂળ ઊંચે નીચે ડાળ ભવ વૃક્ષને, પાન જે ના કહ્યા છંદ વેદો. અમર એ પીપળા રૂપ જે ભવ લહે, તે લહે વેદના સર્વ ભેદો. વિષય ભોગો રૂપી કૂંપળે શોભતા, ત્રિગુણો એ ઘણા એ વધેલા. ઉપર નીચે ઘણા ડાળ ભવ વૃક્ષના, આ જગે ખૂબ છે પ્રસરેલા. ને મૂડીઓ ઘણી કામના ઓતની, કર્મમાં પ્રેરતી બાંધતી એ. આ મનુજ લોકમાં હે અધો ગતિ લગી, છેક નીચે ઘણી વિસ્તરી એ. 2. આ સંસાર વૃક્ષનું સ્વરૂપ, અમૃત તત્વ પામવાનો માર્ગ તથા પરમપદનું વર્ણન. કિંતુ આ રૂપ સંસારનું જે કહ્યું તેવું તે ના અહીં તો કળાએ. જ્ઞાન અવસ્થા વિશે ના હયાતી અને અંતના આદિના કઈ જણાય. માટ પરમાત્મને પામવા જ્ઞાનીએ ખૂબ ઊંડા ઘણા મૂળનું એ વૃક્ષ સંસારનું દ્રઢ અનાસક્તિના શસ્ત્રથી મૂળગું છેદવું તે. ને પ્રવૃત્તિ પુરાણી ઘણી જેથી આ વિશ્વના વૃક્ષની વિસ્તરી છે, તે જ આદિ પુરુષને શરણ છું હવે દ્રઢ નિશ્ચય જ એવો કરીને. તે પછી પરમ જે પદતનો માર્ગ તે શ્રેયનો શોધવો કાળજીથી. માર્ગે જે ગયેલા જનો ના ફરે આ ભવ પથેય પાછા ફરીથી. માનને મોહના સંગ દોષો જીત્યા, નિત્ય અધ્યાત્મમાં રાચતા જે. પ્રભુ પરાયણ રહી સર્વ સંસારની વાસના કામના ત્યાગતા છે. દુઃખ સુખ આદિના નામના દ્વંદ્વથી મુક્ત સમભાવથી જે થયા જે, તે સમા જ્ઞાનીઓ સાવચેતી થકી અવ્યયી પરમપદ પામતા તે. તે સ્વયં તેજરૂપ પદને સૂર્યના, ચંદ્રના, અગ્નિના પણ પ્રકાશે પામી પદ પરમ જે કોન પાછા ફરે, તે જ મારું પરમ ધામ સાચે. 3. જીવનું અને મરણ પછીના લિંગ શરીરનું સ્વરૂપ તથા સંબંધ અને પરમાત્માના જીવાત્મ ભાવનું વર્ણન.
અંશ મારો જ છે જે સનાતન ખરે, જીવ રૂપે થયો જીવલોકે. પ્રકૃતિ મહી રહી ઇન્દ્રિયો પાંચને, મન છઠ્ઠાને આકર્ષતો તે. ઈશ્વરી જીવ એ જ્યાર જે તન તજે, ને પ્રવેશે બીજે જે દેહે, ત્યારે તેમાંથી તે સાથ આ લઈ જતો, જેમ વા પુષ્પથી ગંધને લે. ત્યાં તે મન, નાક, નેત્રો અને કાન, ત્વચા તથા જીવ એ સૌ ઇન્દ્રિયોનો લઈ આશરો જીવવા વિષય ભોગો પછી ભોગવે સૌ. દેહમાંથી જતો એ કે રહી દેહમાં થઈ ગુણી ભોગતો ભોગતો એ મૂઢ અજ્ઞાનીઓ ના લહે એને જ્ઞાનને ત્રિનિહાળે જનો એ. ને લહે યોગીઓ અંતરે એ રહ્યો સૂચિ મને યત્ન કરતા રહીને, પણ અસંસ્કારી અજ્ઞાનીઓ એને ના લહે યત્ન બહુ એ કરીને. 4. પરમેશ્વરના પરમાત્મા ભાવનું વર્ણન એને તેની સર્વવ્યાપિતા. તેજ જે સૂર્યમાં હે રહેલું સકળ આ જગતને પ્રકાશિત કરે છે, જે રહ્યું ચંદ્રમાં ને જે અગ્નિમાં જાનમાં રૂજતું તેજ તે છે. પૃથ્વીમાં પેસી મુજ શક્તિ પ્રભાવથી ભૂત સૌ ને ખરે ધારતો હું. ને થઈ ચંદ્રમાં અમૃતમય રસ ભર્યો, સૌ વનસ્પતિ વળી પોષતો હું. હું જ જઠરાગ્નિ થઈ પ્રાણીઓ સૌ તણે, વપુ વિષય એ વળી વાસ વસતો. પ્રાણ અપાને ભળી અન્ન ચાર વિધનું પાર્થ પાચન ખરે હું જ કરતો. ને વસી હું રહ્યો સૌ જીવોના હૃદય, મનતની વૃત્તિઓ જાણનારો. મુજ થકી સ્મૃતિએ જ્ઞાનને તર્ક કે લોપ એ સર્વ કે રોય થાતો. સૌ વળી વેદથી જાણવા જોગ છે, હું જ તે મૂળ પુરુષ વિશ્વનો છું. હું જ કરતા ખરો વેદ વેદાંતનો, તેમ વેદતાય વેદો તણો છું. 5. ક્ષર અક્ષરનું લક્ષણ, તેની પેલી પારના પુરુષોત્તમ ભાવનું સ્વરૂપ. ક્ષર અક્ષર સમા બે જ આ જાતિના સૌ પદાર્થો જગે આ થયા છે. પ્રાણી પદાર્થ સૌ ક્ષર છે ને કહે અક્ષર જ મૂળ જીવાત્માને. કિંતુ પરમાત્મા જે કહ્યો શ્રેષ્ઠ તે પુરુષ તો અન્ય કો જે ત્રણે એ લોક આ વ્યાપીને અવ્યયી ઈશ છે, ધારતો પોષતો સર્વને એ. ક્ષર થકી જેથી હું પાર અત્યંત છું, છું વળી શ્રેષ્ઠ અક્ષર થકી એ. આથી પ્રખ્યાત છું લોક વેદે હું પુરુષોત્તમ તણા નામથી એ.
6. આ પુરુષોત્તમ સ્વરૂપના ગુહ્ય જ્ઞાનથી સર્વજ્ઞતા ને જીવનની કૃતાર્થતા પ્રાપ્ત થાય. આ પ્રકારે મને પુરુષોત્તમ ખરે મોહીનો થઈ જાણતો જે, જ્ઞાન સઘળું લહી ભાવ સંપૂર્ણથી નિત્ય ભારત મને ભજતો તે. એ પ્રમાણે તને શાસ્ત્ર નિષ્પાપ હે, મેં કહ્યું ગૂઢમાં ગૂઢ આજે, એ બરાબર લહી ભક્ત ભારત બને બુદ્ધિમાનને કૃતાર્થે સાચે. હરિઓમ તત્સત. એ પ્રમાણે શ્રી યોગેશ્વર ભગવાને ગાયેલી ગીતારૂપી ઉપનિષદમાંનો આ કર્મ યોગશાસ્ત્રમાં આવેલો બ્રહ્મ વિદ્યા વિશેના શ્રી કૃષ્ણ અને અર્જુનના સંવાદરૂપે ઉત્તમ યોગ એ નામનો અધ્યાય 15મો સંપૂર્ણ. હરિઓમ શ્રી કૃષ્ણ. શ્રી યોગેશ્વર ભગવાન કી જય.